પોરબંદરના પેરેડાઈઝ ફુવારા નજીક એક નામચીન બુટલેગરની ગઈકાલે મોડી રાત્રિના હત્યા કરાઈ છે. આ હત્યામાં કમલાબાગ પોલીસે 13 શખ્સો સામે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના ખારવાવાડ હોળી ચકલા વિસ્તારમાં રહેતા સાગર ઉર્ફે ડબલુ મુરજીભાઈ મોતીવરસ નામના બુટલેગર યુવકની પેરેડાઈઝ ફુવારા નજીક મોડી રાત્રિના હત્યા થઈ હતી. આ ઘટના બાદ આ યુવકના મામા દીપક ઉર્ફે કારો નાથાલાલ ખોરાવાએ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે કે તેમના ભાણેજને જૂની મારામારી અને ઝઘડાના મંદુકને લઈને રાહુલ ઉર્ફે લાલો મનસુખ ચામડિયા, કેવળ મસાણી, હિરેન જુંગી, અનિલ ધનજી વાંદરિયા, ખુશાલ વિનોદ જુંગી, પ્રિન્સ ઉર્ફે ઢીકા ઢીક, કુશ કિરીટભાઈ જુંગી, ચેતન ધનજી વાંદરિયા, પવન ઉર્ફે પપ્પુ નરેશ પરમાર, યશ પાંજરી, આકાશ ઉર્ફે બંધ મગજ મનસુખ ગોહેલ અને આશીષ ઉર્ફે ટકો નામના શખ્સોએ મળી છરી અને પથ્થરો વડે ઘાતકી હુમલો કરી સાગરને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જો કે આ ઘટનામાં સામા પક્ષે પણ આકાશ ઉર્ફે બંધ મગજ મનસુખ ગોહેલને પણ હાથના ભાગે ઈજા થતા સારવાર માટે રાજકોટ ખસેડાયો છે. આ ઘટના મોડી રાત્રે 12:30 વાગ્યા આસપાસ બની હતી. તો આરોપીઓમાં નામચીન બુટલેગર ગીતા જુંગીના પુત્રોનો પણ સમાવેશ થાય છે. આ શખ્સોએ અગાઉ પણ સાગર ડબલુ ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. ખારવાવાડ વિસ્તારમાંથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર ખારવાવાડ વિસ્તારમાં જ જે દારૂના ધંધાઓ ચાલી રહ્યા છે તેમાં સાગર ઉર્ફે ડબલુ બાધારૂપ બનતો હતો, એટલે પૂર્વ આયોજિત કાવતરું કરી તેને મોતને ઘાટ ઉતારી દેવાયો હોવાની આશંકા દર્શાવાઈ રહી છે. જો કે સાગર સામે પણ અગાઉ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા હતા, ત્યારે હાલ સાગરની સરા જાહેર હત્યા પોરબંદરમાં ટોક ઓફ the town બની છે. Ashok Thanki, Gujarat news, Porbandar.